નમસ્કાર દર્શક મિત્રો, સ્વાસ્થ્યમ આયુર્વેદ ક્લિનિકથી હું વૈદ્ય જાગૃત પટેલ, આયુર્વેદ કન્સલ્ટન્ટ. મિત્રો, ચોમાસાની સિઝન બરાબર જામી છે. વાતાવરણ ખુશનુમા છે. વરસાદ વધારે પડતો હોય ત્યારે બધાને મજા આવે છે અને બધા એની આજે આના વર્ષા ઋતુની મજા માણવા માટે કદાચ બધા ભજીયા પાર્ટી પણ કરતા હશે અથવા તો ચા અને ભજીયાની એન્જોયમેન્ટ પણ કરતા હશે અને કદાચ કોઈ શોખીન હશે તો વરસાદમાં નાહવા પણ જતા હશે. પણ આ બધી પ્રવૃત્તિ સાથે સાથે આપણે એક વસ્તુ ધ્યાન રાખવાની કે આપણી તંદુરસ્તી બગડવી ન જોઈએ, આપણું સ્વાસ્થ્ય બગડવું ન જોઈએ. ઘણી વાર આ બધું એન્જોય કરતાં કરતાં તકલીફ એવી થાય છે કે પેટમાં દુખવા લાગે, ક્યારેક ડાયરિયા થઈ જાય, ક્યારેક અપચો થઈ જાય, ક્યારેક એસિડિટી થઈ જાય, ક્યારેક અપચો વધી જાય તો તાવ આવે, શરીરની ઇમ્યુનિટી ડાઉન થઈ જાય. આખું વરસ મચ્છર કરતો હોય ત્યારે કંઈ ન થાય, પણ અત્યારે ચોમાસામાં મચ્છર કરડે એટલે તાવ, ડેન્ગ્યુ બધું ચાલુ થઈ જાય, મેલેરિયા અને ડેન્ગ્યુ. તો તમારી ઇમ્યુનિટી બગડવી ન જોઈએ, તમારી પાચન શક્તિ બગડવી ન જોઈએ, એનું ધ્યાન રાખવાનું છે. એ બગડશે તો ચોમાસાની મજા બગડી જશે. તો ચોમાસાની મજા ન બગડે અને તમારું આરોગ્ય સારું રહે એ માટે આયુર્વેદના જે પ્રિન્સિપલ્સ છે એ વિશે તમને સમજાવું છું. તમે થોડું એની પર ધ્યાન રાખશો, એની પર પાલન કરશો તો આનંદપૂર્વક માણી શકશો ચોમાસાની ઋતુ. તો ચોમાસાની ઋતુમાં સ્વસ્થ રહેવા માટે શું કરવું જોઈએ? બેઝિકલી થોડેક આયુર્વેદની વાત સમજાવું તો આયુર્વેદ એવું કહે છે કે ચોમાસાની ઋતુમાં કુદરતી રીતે ઋતુના પ્રભાવને કારણે વાયુનો પ્રકોપ થાય છે, શરીરમાં વાયુ વધી જાય છે. એટલે ચોમાસાની ઋતુમાં ગેસની તકલીફ થાય, કબજિયાત થાય, પેટ ભારે લાગે, પેટમાં દુખાવો થાય, વાયુને કારણે દુખાવો થાય એટલે પેટમાં દુખાવો થાય. ક્યારેક વધારે પડતું ખવાઈ ગયું હોય અને પાચનતંત્ર જો રિએક્શન આપે, પાચનતંત્ર સામે રિએક્ટ કરે તો ઉલટી થઈને બધું બહાર પણ કાઢી નાખે અથવા તો ઝાડા થઈને બધું બહાર નીકળી પણ જાય અને એ ઝાડા થઈને નીકળ્યા પછી અશક્તિ પણ આવે, શરીર એકદમ થાકી જાય, પગ ચૂસાતા હોય એવી બધી તકલીફ થાય. તો આ બધી તકલીફ વાયુને કારણે થાય છે. એ ઉપરાંત ચોમાસાની ઋતુમાં પાચન શક્તિ મંદ પડી હોય છે, પાચન શક્તિ ઘટી ગઈ હોય છે, એટલે ખોરાક અલ્પ પ્રમાણમાં, થોડા પ્રમાણમાં હલકો ખોરાક ખાવો જોઈએ. પચવામાં ભારે ખોરાક ખાધો, પીઝા, મંચુરિયન બધું ખાઈ લીધું, પાઉંભાજીને દાબેલી વધારે દાબી લીધી તો વારો લાગી ગયો, પાછો ગેસ થશે ને અપચો થશે ને અપચો થશે એટલે એસિડિટી થાય, બળતરા થાય. અને આયુર્વેદ શાસ્ત્ર એમ કહે છે કે જ્યારે અપચો થાય છે ત્યારે શરીર તાવ લાવે છે. કદાચ એલોપેથિક સાયન્સ પ્રમાણે સમજવું હોય તો અપચો થવાથી તમારી પાચન શક્તિ ઘટી, બીજી રીતે તમારી ઇમ્યુનિટી ઘટી. એટલે બારે મહિના જે મચ્છર કરડતા ને તમને તકલીફ નથી થતી, હવે મચ્છર કરડશે ને તમને મેલેરિયા, ડેન્ગ્યુ જેવી બીમારી થશે. તો એ અપચો ન થાય એનું પણ ધ્યાન રાખવાનું છે કે અપચો થાય તો તકલીફ થશે, એટલે એ ધ્યાન રાખવાનું. તો એને માટે નિયમ એ છે કે ભૂખ લાગે ત્યારે જ ખાવું, ભૂખ કરતાં 25% ઓછું ખાવાનું, ખાવામાં હળવો ખોરાક ખાઓ, મમરા, મકાઈ પૌવાનો ચેવડો, દાળ ભાત, ખીચડી, ઉપમા, પૌવા, કાંદા પૌવા ખાઈ શકો. એ ઉપરાંત થૂલી બનાવીને ખાઓ, ઘેંસ બનાવીને ખાઓ, એવો હલવો ખોરાક ખાઓ. ઇવન અત્યારે આપણા જે ધાર્મિક રિવાજો પ્રમાણે ચતુર્માસ કરવાનું અથવા તો રોઝા રાખવાનું અથવા તો એકાદશીને બધું જે પ્રક્રિયા છે એના માટે જ રાખી છે કે આ ટાઈમ ચોમાસાની સિઝન દરમિયાન તમારી પાચન શક્તિ મંદ પડી હોય તો થોડું ઓછું ખાઓ તો તમારું શરીર સ્વસ્થ રહી શકે. તો જરૂર પડે, ભૂખ ન લાગી હોય તો ખાવાનું એવોઇડ કરો. ધાર્મિક રીતે તમે ઉપવાસ પણ કરી શકો, એનો ઉપવાસ કહી શકો કે આજે મારો ઉપવાસ છે. તો ઓછું ખાઓ, હળવો ખાઓ, ગરમ પાણી પીઓ. ગરમ પાણી તમારી પાચન શક્તિ સાચવી રાખશે અને ગેસ પર પણ કંટ્રોલ કરશે. જો વધારે તકલીફ હોય તો ગરમ પાણીમાં તમે સંચળ નમક, કાળું મીઠું કહેવાય, કાળું મીઠું નાખીને પણ ખાઈ શકો. કાળું મીઠું નાખીને ગરમ પાણી પીશો તો એ સચ સોડા જેવું કામ કરશે, ગેસ કાઢી નાખશે અને ઓડકાર આવીને બધું પેટ હલકું કરી દેશે. અપચો હોય તો ગરમ પાણીમાં સૂંઠ નાખીને સૂંઠવાળું ગરમ પાણી પીવો, તે પાચન શક્તિ સુધારશે અને અપચો પચાવશે. એ ઉપરાંત ઘરે છો તો હળવો વ્યાયામ કરવાનો રાખો, ખાલી પેટે, ખાલી પેટે હળવો વ્યાયામ કરો અને મનને ફ્રેશ રાખવાનું. નોર્મલી વાયુ વધે ત્યારે ચિંતા, શોક અને ભય, આ ત્રણ મનોભાવ ડિસ્ટર્બ થતા હોય છે. એટલે મનને પ્રસન્ન રાખવાનું, આનંદમાં રાખવાનું, કોઈ ટેન્શન લેવાનું નહીં. અને વધારે પડતું માઇન્ડ અપસેટ રહેતું હોય તો યોગ પ્રાણાયામ કરીને ઊંડા શ્વાસ લો, અનુલોમ વિલોમ કરો, ઓમકાર કરો, એમ કરીને મનને એકાગ્ર કરો. મન એકાગ્ર થશે, મન શાંત થશે તો ભયો ભયો તમે સ્વસ્થ રહી જ શકશો. કારણ કે મોટાભાગની બીમારી આપણી માનસિક બીમારીને કારણે થાય છે. એટલે મનને સ્વસ્થ રાખો. મનને સ્વસ્થ રાખશો, તનને સ્વસ્થ રાખશો તો તમે ચોમાસાની ઋતુને પણ માણી શકશો. તો મિત્રો, બસ એટલું જ. દર વખતે કહું છું તે રીતે આયુર્વેદને અપનાવો, આજીવન સ્વસ્થ રહો. નમસ્તે.